ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના બાવાગોર રતનપુર ખાતે આજરોજ હિન્દુસ્તાન રક્તદાન સેવા સમિતિ અને યુનિટી બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે ઓગણીસમું રક્તદાન શિબિર યોજાયું હતું. આ શિબિરમાં મોટી સંખ્યામાં યુવાનો અને મોટેરાઓએ સ્વેચ્છાએ રક્તદાન કર્યું હતું. સવારે શરૂ થયેલ શિબિરમાં લોકો ઉત્સાહપૂર્વક હાજર રહ્યા હતા. રક્તદાન માટે ખાસ તબીબી ટીમ દ્વારા સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. આ પ્રસંગે આયોજકો દ્વારા જણાવાયું હતું કે રક્તદાન એ મહાદાન છે. એક યુનિટ રક્તથી અનેક જીવ બચી શકે છે. સ્થાનિકોના સહકારથી આ અભિયાન સતત સફળ બની રહ્યું છે. આ રક્તદાન શિબિરમાં સ્થાનિક યુવાનોની સાથે સાથે ગામના વડીલો અને મહિલાઓએ પણ ઉપસ્થિતિ નોંધાવી હતી. અંતે દાતાઓને પ્રમાણપત્ર અને આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
से मैं भाविन, हिंदुस्तान से रक्तदान सेवा समिति, इनके द्वारा ये उन्नीसवां ब्लड डोनेशन कैंप जो ऑर्गेनाइज किया गया है आज अठारह सितंबर दो हज़ार पच्चीस को, काफ़ी अच्छा ब्लड डोनेशन कैंप है। मैं यूनिटी ब्लड बैंक से, हम दोनों के सहयोग से ये ब्लड डोनेशन कैंप ऑर्गेनाइज किया गया है। हर साल यहाँ पे कई लोग अ, आते हैं। समाज के उन लोगों को जो इसको ज़रूरत होती है, उनके लिए सामने से हम आते आते हैं, यहाँ रक्तदान करते हैं और मैं इस समिति का अ, तहे दिल से धन्यवाद करता हूँ कि इन्होंने हमें ये मौका दिया कि हम पहुँचे, लोगों की सेवा कर सकें। धन्यवाद।